નમસ્તે શ્રોતા મિત્રો, Yuvvani સાંભળતા આપ તમામનું સ્વાગત છે. આજે કંઈક એવી મિત્રતાની વાત કરવી છે કે જે સાથે અભ્યાસ કરતા કરતા આજે કારકિર્દીમાં સહભાગી બનવા સુધી પહોંચી છે. આજે મારી સાથે Akashvani Bhujના સ્ટુડિયોમાં મારી મિત્ર પ્રાચી સંજય મોરબિયા ઉપસ્થિત છે. અમે બંને ક્લિનિકલ સાયકોલોજી વિષય સાથે માનસિક આરોગ્યનો અભ્યાસ કરી રહ્યા છીએ અને મને કહેતા આનંદ થાય છે કે પ્રાચીએ ક્લિનિકલ સાયકોલોજીમાં માસ્ટર્સની ડિગ્રી પૂર્ણ કરી છે અને હોસ્પિટલ ઓફ મેન્ટલ હેલ્થમાં કાર્ય કરવાનો સરસ મજાનો અનુભવ પણ ધરાવે છે. તો આવો આપ સૌ શ્રોતા મિત્રો સાથે આજે અમને સંવાદ કરવો છે અને પ્રાચી, Akashvani Bhujના સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે.
Thank you આશ્વી. મારે પણ યુવા શ્રોતા મિત્રો સાથે માનસિક આરોગ્યને લગતી ઘણી બધી વાતો કરવી છે. આજે આપણે એવો વિષય લઈને આવ્યા છીએ જે ખાસ કરીને યુવતીઓ માટે ખૂબ જ મહત્વનો છે, પરંતુ આ વિષય પર ખુલ્લા મને ચર્ચા થઈ શકતી નથી.
એવો કયો વિષય છે જે મહત્વનો છે પણ તેની ચર્ચા ન થઈ શકે?
યુવતીઓના સ્વાસ્થ્યને સંબંધિત આ સમસ્યા શારીરિક નહીં પરંતુ માનસિક સ્વાસ્થ્ય સાથે પણ જોડાયેલી છે. હું વાત કરી રહી છું પીસીઓએસ અને પીસીઓડીની. પીસીઓએસ એટલે પોલિસિસ્ટિક ઓવરી સિન્ડ્રોમ અને પીસીઓડી એટલે પોલિસિસ્ટિક ઓવરીન ડિઝીઝ. પીસીઓએસ એ વધુ ગંભીર અને લાંબા ગાળાની તકલીફ છે અને પીસીઓડી એ પીસીઓએસ કરતાં લેસ સિવિયર છે અને ઓછી માત્રામાં શરીર અને મનને અસર કરે છે, જે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન, ડાયટ, એક્સરસાઇઝ એથી નિયંત્રિત કરી શકાય છે.
હા, આ ઝડપી વધતી સમસ્યા વિશે તો આપણે ચર્ચા કરતા જ નથી. આપણે જાણીએ છીએ કે સ્ત્રીઓ આ ખૂબ જ મોટી સમસ્યા સાથે સંકળાયેલી છે, પણ છતાંય તેનામાં સહાનુભૂતિ અને સમજણની બદલે સતત સહન કરવાની પરિસ્થિતિ ઊભી થતી હોય છે. આપણે તો માનસિક આરોગ્યના ક્ષેત્ર સાથે જોડાયેલા છીએ એટલે આ બાબતની જાગૃતિ કેળવી શક્યા છીએ, પરંતુ ઘણી બધી યુવતીઓ અને શ્રોતા મિત્રો હશે જેને આ બાબતે પ્રશ્નો હશે.
હા, એટલે હવે આપણે ચર્ચા કરીએ કે આ સમસ્યાની શરૂઆત કઈ રીતે થાય છે.
પીસીઓએસ અને પીસીઓડીની શરૂઆતનું મુખ્ય કારણ બદલતી જતી લાઇફસ્ટાઇલ છે. મેદસ્વીતાપણું, શારીરિક પ્રવૃત્તિ અને કસરતનો અભાવ, હોર્મોનલ ઇમ્બેલેન્સ એટલે કે અસંતુલન, પુઅર ડાયટ અને ઇન્ડિયન ડાયટને છોડીને જંક ફૂડ ખાવાની આપણી વધતી જતી આદતો અને ખાસ કરીને વાતાવરણને સુસંગત ભોજન ન લેવાના કારણે તેમજ પ્રદૂષિત વાતાવરણ પણ આ સમસ્યાની શરૂઆતનું શારીરિક અને માનસિક કારણ બને છે. અને આ શારીરિક સમસ્યાના મૂળમાં માનસિક રીતે પણ અતંદુરસ્તી જોવા મળે છે.
શારીરિક રીતે તંદુરસ્ત રહેવા માટે માનસિક સ્વાસ્થ્ય ખૂબ જ જરૂરી છે, પરંતુ આ સમસ્યાના કારણે યુવતીઓના વિચાર, લાગણી અને વર્તનમાં પરિવર્તન જોવા મળે છે, જેના કારણે તણાવ, થાક, ચિંતા, ઊંઘની તકલીફ અને વધુ પડતી નકારાત્મકતાના કારણે ડિપ્રેશન, એન્ઝાયટી, ઇટિંગ ડિસઓર્ડર, એકલતા અને લેક ઓફ સેલ્ફ કોન્ફિડન્સ જેવી સમસ્યાઓ ઊભી થાય છે.
માનસિક લક્ષણોની સાથે શરીરમાં પણ ઘણા બધા બદલાવો આવે છે, જેમ કે શરીરની અંદર કદાચ નાની નાની ગાંઠ જેવી સિસ્ટમો બની જાય, પીરિયડ્સ રેગ્યુલર ન રહે, વજન વધી જાય, મોઢા પર વાળ અને ગરદન કાળી થવા લાગે, લો એનર્જી, થાક લાગવો, મૂડ સ્વિંગ્સ, ફર્ટિલિટી સાથે સંકળાયેલી સમસ્યાઓ અને પેટની આસપાસ ચરબી વધવી, હેરફોલ, એકને આવવા, હેર થિનિંગ વગેરે જેવા લક્ષણો જોવા મળે છે. આપના શરીરમાં કોઈક લક્ષણો જોવા મળી શકે છે તો કોઈક નહીં. આ બધા જ સામાન્ય લક્ષણો છે. અને જ્યારે કોલેજ અને ઓફિસ જતી યુવતીઓ આવા અનિચ્છનીય બદલાવો જોઈ છે ત્યારે ખૂબ ગભરાઈ જાય છે અને અનેક પ્રશ્નોની વચ્ચે તેઓને એ ચિંતા સતાવે છે કે મારી આ સમસ્યા વિશે હું વાત કરીશ તો સમાજ શું વિચારશે?
આશ્વી, આજ તો સમસ્યા છે. સ્વાસ્થ્યની બદલે શેમ, સ્ટ્રેસ અને સાયલન્સ હવે સમસ્યા બની જાય છે. આવા પ્રશ્નો તો તે સાંભળ્યા જ હશે. તારા પીરિયડ્સ નિયમિત કેમ નથી? તારું વજન આટલું બધું વધી ગયું? ક્યારે થાય છે તારા લગ્ન? માતૃત્વમાં આટલું મોડું કેમ? અને આવા જ પ્રશ્નો યુવતીઓના મનને ઘાયલ કરી નાખે છે.
પ્રાચી, શું તને ખ્યાલ છે કે દર પાંચમાંથી એક ભારતીય યુવતી આ કન્ડિશનમાં સફર કરે છે, જે ગ્લોબલ એવરેજ કરતાં ભારતનો આંકડો ખૂબ ઊંચો છે? પીસીઓએસ અને પીસીઓડીથી 22% ભારતીય મહિલાઓ અસરગ્રસ્ત છે.
આ સમસ્યાને દૂર કરવા જરૂર છે સ્વીકાર, સમજ અને જાગૃતિની. આ બાબતમાં યુવતીઓએ તો પોતાનું મન મજબૂત રાખવાનું જ છે, પરંતુ પરિવાર, મિત્રો અને સાથી, આ બધાનો સહકાર ખૂબ જ મહત્વનો છે. અને તે માટેનું પ્રથમ પગલું છે કે પરિવાર સાથેના તમામ લોકો એક સારી અને સ્વસ્થ લાઇફસ્ટાઇલ અપનાવે અને એ સાથે જાગૃતિ કેળવે.
તે સાથે સાથે યોગ, કસરત, સંતુલિત આહાર, તણાવથી દૂર રહેવું, સમયસર ઊંઘ લેવી અને જરૂર પડે તો ડૉક્ટરને બતાવવું, થેરેપી અને કાઉન્સેલિંગમાં જવું.
એ સાથે આપણે એ પણ યાદ રાખીએ કે આ સમસ્યાએ ઘણી બધી ખોટી માન્યતાઓને એટલે કે મિથને જન્મ આપ્યો છે, જેના કારણે સાચું નિદાન અને સારવાર શક્ય જ નથી થઈ શકતી. જેમ કે પહેલું મિથ એવું છે કે પીસીઓએસ એટલે તું માતા નહીં બની શકે, પરંતુ સત્ય એ છે કે બહુ બધી મહિલાઓ. બીજો મિથ એવો છે કે પેટ વધ્યું છે એટલે તને પીસીઓએસ તો હશે જ, પરંતુ દરેક વજનવાળી સ્ત્રીને પીસીઓએસ હોય એવું જરૂરી નથી. ત્રીજો મિથ એવો છે કે પીસીઓએસ એ ખૂબ જ ગંભીર રોગ છે, પરંતુ લાઇફસ્ટાઇલમાં ફેરફાર અને માનસિક સમર્થનથી સરળતાથી આપણે પીસીઓએસને મેનેજ કરી શકીએ છીએ. યોગ્ય સારવારથી માતૃત્વ ધારણ કરી શકે છે.
એ જ તો વાત છે ને, ક્યાંક ને ક્યાંક આ સમસ્યા આપણા જીવન સાથે વણાતી જાય છે, એટલે તેને ખૂબ ગંભીરતાથી લેવાની જરૂર નથી, પણ માત્ર તકેદારી રાખવાની છે અને સારવાર લેવી પણ ખૂબ સરળ છે. 3 માસથી 1 વર્ષ દરમિયાન સારવાર લીધા બાદ આપ એકદમ સ્વસ્થ થઈ જાઓ છો.
આશ્વી, તને ખબર છે, આપણી બોલિવૂડ અભિનેત્રી સોનમ કપૂર, વિદ્યા બાલન, સારા અલી ખાન, શ્રુતિ હસન, મસાબા ગુપ્તા, કૃતિ સેનન જેવી કેટલીય મહિલાઓએ આ પરિસ્થિતિનો સામનો કરતા કરતા પોતાની કારકિર્દીમાં ખૂબ જ સફળ થયા છે. તો આપ એકલા નથી, એટલે આમાં મૂંઝાવાની જરૂર બિલકુલ જ નથી.
આ સાથે હરેક મહિલાને સહાય માટે સરકારશ્રી દ્વારા સેવા અને હેલ્પલાઇન નંબરની જોગવાઈ કરવામાં આવી છે. આ કોઈ પણ હેલ્પલાઇન ઉપર સંપર્ક કરીને આપ યોગ્ય માર્ગદર્શન મેળવી શકો છો. સૌ પ્રથમ મનોસંવાદ, જે 24/7 કાર્યરત છે. મેન્ટલ હેલ્થ હેલ્પલાઇન, જેના ટોલ ફ્રી નંબર 14416 છે. ત્યારબાદ National Mental Health Programme Helpline NMHP, જેના ટોલ ફ્રી નંબર 1800 599 0019 છે. E Sanjeevani online health consultancy, telemedicine, government doctors દ્વારા ફ્રી વિડીયો કોલ કન્સલ્ટન્સી લઈ શકાય છે, જે વિશેષ કરીને સ્ત્રી રોગ, હોર્મોનલ સમસ્યા, પીસીઓએસ જેવી સમસ્યાઓ માટે ઓનલાઈન અપોઇન્ટમેન્ટ આપી સારવાર આપે છે. તો પ્રાચી, આપણા સૌ શ્રોતા મિત્રોને આ કાર્યક્રમના અંતે એક સંદેશો આપીએ.
આ સમસ્યાની સમજણ મેળવી શરમ અને સંકોચ વિના સહાય લેવી અને સકારાત્મક અભિગમ રાખી પોતાની જાત માટે વિચાર કરી અને તંદુરસ્ત રહેવાની આપણે શરૂઆત કરીએ અને સાથે સાથે તંદુરસ્ત વાતાવરણનું પણ નિર્માણ કરીએ, જે આપણા સૌના સ્વાસ્થ્ય માટે લાભદાયી રહેશે. યાદ રાખવું કે મદદ માંગવી એ દુર્બળતા નહીં, પરંતુ હિંમતની વાત છે.
તો મિત્રો, પ્રાચીનો આભાર માનીએ અને આજના આ કાર્યક્રમને પૂર્ણ કરવાનો સમય થયો છે. મને આશા છે કે આ વાર્તાલાપ આપ સૌ માટે ઉપયોગી રહ્યો હશે અને મહિલાઓને કોન્ફિડન્સથી આગળ વધવાની ખરી સમજણ મળી હશે, કારણ કે જેટલું સપ્રેશન થશે એટલું ડિપ્રેશન વધશે. તો આપ સ્વસ્થ રહો, મસ્ત રહો એવી આશા અને આપની રેડિયો દોસ્ત આશ્વી નીતા ધીરેન મજેઠિયાને રજા આપો. આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી યુવવાણી કાર્યક્રમમાં ફરી મળીશું. ત્યાં સુધી આવજો.